નમસ્કાર પશુપાલક મિત્રો. દોસ્તો, બે દિવસથી જે સાબર ડેરી અ, નો જે મુદ્દો છે, જે ભાવફેરના મુદ્દે પશુપાલકો વિરોધ કરી રહ્યા છે, અ, એના વિશે આજે થોડીક અ, માહિતી આપવાનો છું. એ પહેલાં દોસ્તો, હું તમને જણાવી દઉં કે હું પોતે એક પશુપાલક છું અને હું સાબર ડેરીના જે પશુપાલકો છે એ તમામના સમર્થનમાં છું. દોસ્તો, અ, એક પશુપાલકની જિંદગી કેવી હોય છે અને પશુપાલક પોતાની મહેનતથી દૂધ જે પેદા કરે છે અને જે એની મજૂરી હોય છે, જે કાળી મજૂરી હોય છે, અને એના પછી ભાવફેર બાબતે જે આવી બાબતો સર્જાતી હોય છે, ડેરીની અંદરથી અ, યોગ્ય જવાબો ના મળતા હોય ત્યારે આ પ્રશ્ન ઊભો થતો હોય છે. પરંતુ દુઃખની વાત એ છે દોસ્તો કે જે વખતે પશુપાલકો સાબર ડેરી ખાતે વિરોધ કરવા જાય છે ત્યારે અ, પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થાય છે. આ ઘર્ષણ વખતે પોલીસ દ્વારા લાઠીચાર્જ અને ટીયર ગેસના સેલ છોડવામાં આવે છે અને એની અંદરથી એક પશુપાલક શહીદ થાય છે, જેમનું નામ છે અશોકભાઈ ચૌધરી, જેઓ ઈડર તાલુકાના ઝીંઝુવા ગામના છે. દોસ્તો, આ પશુપાલક જે છે એમના ઘર પર, એમના પરિવાર પર શું વીતતી હશે એ અત્યારે એ પરિવાર જ જાણતો હશે. આપણે તો ખાલી મીડિયાના માધ્યમથી જાણીએ છીએ કે ભાઈ આ બધું થયું. દોસ્તો, અશોકભાઈ ચૌધરી કોઈ પોતાના સ્વાર્થ ખાતર, એક વ્યક્તિના સ્વાર્થ ખાતર ત્યાં આગળ વિરોધ પ્રદર્શનમાં જોડાયા નહોતા. સમગ્ર સાબર ડેરીના પશુપાલકો છે અને બધા મળીને ત્યાં આગળ ગયા હતા, પોતાના એકલાના સ્વાર્થ ખાતર ત્યાં આગળ ગયા નહોતા. અને જે મૃત્યુ પામ્યા છે એવો શબ્દ વાપરતા કરતા પશુપાલકો આપણે તેમને શહીદનો દરજ્જો આપે, જેથી કરીને એમનું માન સન્માન જળવાઈ રહે. અને બીજી વાત દોસ્તો કે સરકાર દ્વારા અ, યોગ્ય ન્યાયની તપાસ થાય અને આની અંદર જે પણ જવાબદાર હોય, જે અશોકભાઈ ચૌધરીનું મૃત્યુ થયું છે તેની અંદર જે જવાબદાર વ્યક્તિ હોય એમને સો ટકા સજા થવી જ જોઈએ. બીજી વાત દોસ્તો, સાબર ડેરીની આપણે વાત કરીએ તો સાબર ડેરી, હવે આપણે આ વિડીયોને આગળ વધારીએ. સાબર ડેરીની અંદર દૈનિક છવ્વીસ લાખ લીટર દૂધ આવે છે. પશુપાલકોનો વિરોધ થયો ત્યારબાદ દૂધની અંદર ઘટાડો થાય છે. પંદર તારીખના દિવસે એક લાખ લીટર દૂધ ઓછું ભરાવાના કારણે સાબર ડેરીની અંદર સમથિંગ પચીસથી ત્રીસ લાખ રૂપિયાનું નુકસાન જાય છે. એટલે પશુપાલકો જે ધારે તે કરી શકે છે. બીજું એક શોર્ટમાં ટોપિક આપું કે પશુપાલકો છે તો સાબર ડેરી છે, સાબર ડેરી છે તો પશુપાલકો છે એવું નહીં, પરંતુ પશુપાલકો છે તો સાબર ડેરી છે અને સાબર ડેરી પશુપાલકો છે તો સાબર ડેરીના કર્મચારીઓ છે, તેના ડિરેક્ટરો છે, તેના ચેરમેનો છે. આ બધું જ માળખું ત્યારે છે જ્યારે સાબર ડેરી સાથે જોડાયેલા પશુપાલકો છે ત્યારે. પશુપાલકોની જે આપણે વાત કરીએ તો મેં પહેલાં કહ્યું કે અશોકભાઈ ચૌધરી તેની અંદર શહીદ થયા, તેમને આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ. પોતાના બળ પ્રયોગ કરી દેખાવકારોને દબાવી દેવાની આ સરકારની નીતિ યોગ્ય નથી દોસ્તો. જે પણ આંદોલન થાય, જે પણ પરિસ્થિતિ સર્જાય, એને બેઠક કરી એમના જે જે મુદ્દા છે એ મુદ્દાને ઓળખી અને બને તેટલો એમના તરફેણમાં જવાબ મળે એવી પરિસ્થિતિ નિયામક મંડળ, ડિરેક્ટર અને ચેરમેનશ્રીએ કરવી જોઈએ. પરંતુ એ વસ્તુ ના બનવાના લીધે આ પ્રશ્ન ઊભો થયો. દોસ્તો, પશુપાલકોનું જીવન કેવું છે? શહેરની અંદર સવાર કદાચ આઠ નવ વાગે થતી હશે, પરંતુ ગામડાની અંદર જે પશુપાલકો છે એમની સવાર સવારે સાડા ચારથી પાંચ વાગે વહેલા ઉઠતા હોય છે. વહેલા ઉઠીને પશુ દોવાનું અને જ્યારે ડેરીનું સાયરન વાગે એ પહેલાં દૂધ ત્યાં આગળ ડેરીએ પહોંચાડી દેવું, આ બધી પરિસ્થિતિ. ત્યારબાદ ઘરે આવીને પશુઓને ચારો નાખવાનું, ખોણ કરવાનું, આ બધું કામકાજ હોય છે. તેનું ગોબર ઉઠાવ ઉઠાવવાનું, પશુઓના હેલ્થ ની ચકાસણી રાખવાની, એકદમ ઝીણવટભર્યું કામ અને બહુ હાર્ડલી કામ છે દોસ્તો. પશુઓ પાળવા કોઈ નાના છોકરાના ખેલ નથી. એટલે પશુપાલકોના જે વિરોધની અંદર પશુપાલકોને કોઈ જગ્યાએ અન્યાય થાય તો ત્યાં આગળ હું અવશ્ય બોલીશ, કારણ કે હું પણ એક પશુપાલક છું. ને દોસ્તો, વહેલામાં વહેલી તકે સાબર ડેરી આ મુદ્દે પશુપાલકોને ન્યાય મળે એવો નિર્ણય લે. અને અંતે એ જ કહું છું કે જે આપણા અશોકભાઈ ચૌધરી જે પશુપાલક છે, એ જેઓ શહીદ થયા છે, એમને સરકાર યોગ્ય ન્યાય આપે અને એમના પરિવારને સાબર ડેરી દ્વારા અને સરકાર દ્વારા બંને દ્વારા આર્થિક સહાય મળે એવી હું અપીલ કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.